તેરે બાપ કા રોડ હે, સાઈડ ક્યું નહીં દેતી? અમદાવાદના મકરબા વિસ્તારમાં નિર્ભયા કેમેરાની ચકાસણી કરવા નીકળેલી મહિલા પોલીસને ચાર શખ્સોએ ગાળો ભાંડી. એચએમવીપી વાયરસ સામે અમદાવાદ સિવિલ સજ્જ, 15 બેડનો આઇસોલેશન વોર્ડ ઊભો કરાયો. 25 ટેસ્ટિંગ કીટ હાજર, ઓક્સિજન અને દવાનો પૂરતો જથ્થો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટેકનિકલ સુપરવાઇઝર ભરતી કૌભાંડ, પુલકિત સથવારાએ ઉમેદવારો પાસેથી 5 લાખથી વધુ માંગ્યા હતા. નળ સરોવર પાસે મિત્રો સાથે ભાગીદારમાં ઝીંગાનું ફાર્મ ખરીદ્યું. આવાસના ફોર્મ લેવા લાંબી લાઈન લાગી. વડોદરામાં ઈડબ્લ્યુએસના 103 ખાલી મકાન સામે 1000થી વધુ ફોર્મનું વેચાણ. લોકો પાસેથી વધુ પૈસા ઉઘરાવ્યાનો આપનો આક્ષેપ. મેશ્વો નદીના પટમાંથી રેત ખનનના નેટવર્કનો પર્દાફાશ. રખિયાલ પોલીસે દરોડા પાડી જેસીબી, ટ્રક સહિત 30 લાખથી વધુના મુદ્દામાલ સાથે ભૂમાફિયાઓને ઝડપ્યા. એસ્ટેલ એજન્ટનું કારસ્તાન. ગાંધીનગરમાં ગ્રાહકોના આધાર કાર્ડ થકી સિમ કાર્ડ વેચવાનું કૌભાંડ ઝડપાયું. નવું સિમ કાર્ડ ખરીદતા ગ્રાહકોના નામે અન્યોને વેચી મારતો હતો.